નમસ્કાર મિત્રો, જોહાર, જય આદિવાસી, જય સંવિધાન. હાલમાં આજરોજ સવાર મોર્નિંગમાંથી જ Chhota Udepurમાં જે ઓરસંગ નદી છે, જે બોર્ડરથી નીકળીને આવે છે મધ્યપ્રદેશ ભાભરા થઈને ગુજરાતના જોડતા રામપુરા, રોજવા, બિલવાટ, બાલાવાટ, બંદલા, ઓડી, દિયાવાટ, કનાસ, મોટી કનાસ, સાજનપુર, કટારવાટ, દેવાટ થઈને છોટાઉદેપુર તરફ જતી ઓરસંગ નદીમાં હાલમાં અતિથી ભારે અતિ વરસાદનું પાણી નદીમાં ઉપરવાસ વરસાદના કારણે વધી રહ્યું છે. જેથી છોટાઉદેપુર જિલ્લાના જે નદી કિનારાના ગામડાઓને આવતા લોકોને એલર્ટ છે, હાઈ એલર્ટ કરી દેજો, કેમ કે પાણી અતિ ભારે છે. જેથી મહેરબાની કરીને જે નાના મોટા રસ્તા પર અવર જવર કરવાવાળા મિત્રોને વિનંતી છે કે સાવચેતી રાખે, જેથી સૌને નુકસાન ના પહોંચે. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર.